રકમાની આવત મોરી માણા જારાનો અગાણા મારી રૂડીના ગાણ આવા બેઠુને જાણા વેચા
સમજો તમે. હાલો ગાવ.
માતારી કમાની રાવણ આસમત ગણ બાના વાલા વેલોલા વડે મારી લોલોડીએ જારાણી પરતાર મના. અહીંયા છે ને, અહીં દાડો હોય, દાડો હોય.
લાડુ સાંભળે છે ગાવ. લાડુ સાંભળે છે ગાવ. આમાં મોબાઈલમાં લાડુ જુએ.
ગાવ.
ગાવ.
ગાઓ ગાઓ.
એ કઈ
ચોથી ગઢડે બાઈ આવ્યા રાગણના ગાવા. હરી આવ્યા નવા ગણન પડાવો ફેરે આવા રણવાલ વાવા ગાને જાને જાને જાનગણી લે જાનગણી ગાના લે જના ગાના.
વાહ, ખૂબ સુંદર તમારો અવાજ, તમારો ખૂબ સરસ રાગ છે. વાહ, આનંદ થઈ ગયો.
ખાલી
તાલીઓ પાડો હવે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ ને?
હે, હજી એક ગાઈ નાખો. હાલો,
હજી એક ગાઈ નાખો.
ના ના,
લગનનું ગાવ હવે. એક એક
એક એક.
જો જો
જોવા.
કરશો રાવણને ઓગણીએ ગામા વવડાને માણા લાગે.
કસો વટમાં રાવણ મેલાયો.
રખડા તિરાણા જાના ઘોડાવાળી માડે તને બાજાવાળી મારા
સાઈઝ સાઈઝ બનાવતી હો તો આવે મફત.
વાળી ન જાના બલ ગાવાળાને
હજુ.
ગાઈ લીધું ને? વાહ, ખૂબ સરસ. બધાય ભાઈ તાલીઓ પાડો. ખૂબ સરસ, ખૂબ સરસ.
વાહ બેન,
વાહ ભાઈ વાહ,
હા, મેં ગીત ગાવા.
આનંદ કરાવી દીધો હો તમે.
મને પાણી પીવું? હા, દૂધ પીવું? દૂધ દૂધ પીવું? દૂધ હે પીવું? લ્યો.